બે પોઈન્ટ પાંત્રીસ લાખની દસ બાઇક સાથે એક ઇસમની ધરપકડ કરતી ખેડબ્રહ્મા પોલીસની ટીમ. ખેડબ્રહ્મા પોલીસ સ્ટાફની ટીમે આજે ખેડબ્રહ્માના તાલુકાના પરોયા ગામે ત્રણ રસ્તા ઉપર વાહન ચેકિંગમાં હતા. આ દરમિયાન બાતમી મળી હતી, સાબરકાંઠા તથા બનાસકાંઠા જિલ્લામાં બાઇકની ચોરી કરતો ખેડબ્રહ્માના પઢારનો વિનોદભાઈ લાદાભાઈ અસારી એક બાઇક લઈ ખેડબ્રહ્માથી પઢારા તરફ આવી રહ્યો છે. પોલીસે રોકી વધુ પૂછપરછ કરતા સંતોષકારક જવાબ ન મળ્યો હતો. તેની પાસેની બાઇકના એન્જિન, ચેસીન નંબરના આધારે ઉપલબ્ધ સોફ્ટવેર તથા મોટરસાયકલ ચોરીના ગુનાના રેકોર્ડના આધારે પોકેટ કોપની મદદથી તપાસ કરતા તેની પાસેની બાઇકના કોઈ પુરાવા ન મળતા વધુ તપાસ હાથ ધરતા રૂપિયા બે પોઈન્ટ પાંત્રીસ લાખના મુદ્દામાલ સાથે વધુ દસ બાઇકોની તેની પાસેથી મળી આવી છે. ખેડબ્રહ્મા પોલીસ ઇન્સ્પેક્ટર ડીઆર પઢેરિયાના માર્ગદર્શન હેઠળ પોલીસની ટીમે સમગ્ર ઓપરેશન પાર પાડ્યું. ભરત ચૌહાણનો report, S nine news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.